એ Zee ચોવીસ કલાકની લોકસભાની Vote yatra જે છે એ મહેસાણા લોકસભા બેઠકમાં આવી ગઈ છે અને મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર જે છે કોંગ્રેસમાંથી એજે પટેલ એ આ ચડાસણા ગામમાં અત્યારે પ્રચાર કરવા આવ્યા છે. અને પ્રચાર કરતા પહેલા એ પહેલા મારા હાથમાં આ પરિચય પત્રિકા હાથમાં આવી, એ મેં જોઈ તો આમાં તો આ ભણેલા ગણેલા અને આમ તો અધિકારી રહી ચૂકેલા છે. રાજકારણમાં હું કામ આવ્યા એ હોત આપણે એને પૂછવાનું છે. એ સૌથી પહેલા એજે પટેલ સાહેબ, તમે એ જણાવો કે તમને લોકો મત હું કામ આપે?
મને મત એટલા માટે આપે કે હંમેશા કોઈ પણ વિસ્તારના લોકો જે કંઈ ભૂતકાળના અનુભવો કડવા થયા હોય એને ફરી વાગોળવાની વાત આવે ત્યારે એ ચોક્કસ એમાં પરિવર્તન લાવવા માગતા હોય છે. આ વિસ્તારમાં છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના જ્યાં અમારા પાર્લામેન્ટ બોર્ડના જે સભ્ય હતા જયશ્રીબેન, એ દસ વર્ષ સુધી એમને કોઈ ગામના વિકાસના કામમાં, આ વિસ્તારના વિકાસના કામમાં, આ યુવાનોના વિકાસના કામમાં કોઈ કામ દિશાસૂક થયું નથી. એટલા માટે લોકો એને એમ થયું કે ભાઈ હવે આવા ઓછું ભણેલા અશિક્ષિત માણસો છવાય કોઈ બહુ શિક્ષિત માણસ જો દિલ્હીના આ રાજકારણમાં જાય તો આ દેશની રાજનીતિ કરવાની છે, દેશ પ્રદેશ સાથેના નિયમો કરવાના છે, ભારતના કોન્સ્ટિટ્યુશન સાથેની આ વાત છે. આ બધા આ ભારતના નિયમોની અથવા તો ભારતની લોકશાહી ટકાવવા માટેની આ વાત છે, તો હવે શિક્ષિત માણસો મોકલવા જોઈએ એવું હું સમજુ છું. તો એ રીતે મને કદાચ સહકાર આપશે.
એ એજે પટેલ કોણ છે? આ ઉમેદવારી જે નોંધાવી છે, કોણ છે એજે પટેલ?
એજે પટેલ એક જમીની કાર્યકર છે. એક નાના બે હજાર વસ્તી ધરાવતા ખેડૂત પરિવારમાંથી પેદા થયેલો, ગરીબ કુટુંબમાં ખેતરમાં આરોટીને તૈયાર થયેલો, ખેતરમાં ચોપડી વાંચીને તાડ તડકામાં ભણીને ગામના સ્કૂલમાંથી અભ્યાસ કરી અને એન્જિનિયર કક્ષા સુધી સ્વબળે તૈયાર થયેલો એક યુવાન તરવૈયો ધીરે ધીરે રાજ્યના વહીવટમાં પણ સરકારના સરકારી ખાતાના વડા તરીકે, ઉદ્યોગ કમિશનર અને તોલ માપ કંટ્રોલર તરીકેની ઊંચી પદવી સુધી પહોંચેલો એક શિક્ષિત અને અને એડમિનિસ્ટ્રેટર તરીકે જેને નામના મેળવેલી એક વ્યક્તિ છે.
મને પૂછવાનું મન એ થાય તમને, તમે તો સરકારી અધિકારી હતા, નિવૃત્ત થઈ ગયા, નિવૃત્તિ ગાળી તેના રાજકારણમાં શું સીધા ઠેકડો માર્યો?
એ મારી ભૂલ છે. હું નિવૃત્ત થયો જ નથી. મારે નિવૃત્ત થવાનું બાકી હતું છ વર્ષ. છ વર્ષની મારી સર્વિસ બાકી હતી. હું રાજનો વડો હતો. મારી નીચે ચારથી પાંચ હજાર કર્મચારીઓ કામ કરતા હતા. મને ક્લાસ ટુ, ક્લાસ વન કક્ષાના કેટલાય અધિકારીઓ હતા. આ રણાસણ ગામના આરસી પટેલ એ પણ ચડાસણ ચડાસણા ગામના આરસી પટેલ પણ મારા મારે ખાતામાં મારા હાથ નીચે કામ કરતા હતા. એવા કેટલાય કર્મચારીઓ કામ કરતા હતા. એ સમયે મને પણ થોડો, હું ચાલુ નોકરીએ હું સામાજિક માણસ હતો, મને લોકોની સેવા કરવાની મને બહુ શોખ હતો અને એ ચાલુ નોકરીએ હું મારા ચોરાસી સમાજના પ્રમુખ તરીકે સામાજિક પ્રવૃત્તિઓમાં બહુ રસ લેતો હતો. સમાજના ઉત્થાન સમાજના ઉત્થાન માટે, કેળવણી બાબતે, છોકરાઓને અભ્યાસ બાબતે, ગામના સમાજના ખોટા કુરિવાજો બંધ થાય, સમાજને સમાજ વેપારી ધોરણે બહુ આગળ આવે એટલા માટે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક પણ મેં ઊભી કરેલી અને એની અંદરના લીધે નાના નાના જે ભણેલા ગણેલા જેને નોકરી ના મળે એને ધંધા રોજગારમાં એને આર્થિક મદદ કરી શકું એ માટે બેંકની પણ ઊભી કરી અને આવી હું સેવાકીય પ્રવૃત્તિઓ કરતો હતો.
તમને આમ જરૂરિયાત આમ રાજકારણમાં આવવાનું મન થઈ ગયું અચાનક તમે?
બરાબર, એ એ મારી એ જ વાત છે કે મારી આ પ્રવૃત્તિ જોઈ અને એ વખતે કેશુભાઈ પટેલ જે આ રાજ્યના મુખ્યમંત્રી ભાજપના હતા એ અને આ વિસ્તારના સંસદ સભ્ય ડૉક્ટર એ કે પટેલ બંનેને મને બોલાવીને કહ્યું કે તમને આટલી બધી પ્રવૃત્તિ સેવાકીય પ્રવૃત્તિઓ કરો છો, તમે બહુ જાગૃત અને હોશિયાર માણસ છો, તો તમે કદાચ રાજકીય લેવલે જો તમે આવી જાઓ જાહેર જીવનમાં તો તમે મુક્તપણે તમે વધારે સેવા કરી શકશો અને અમારી ઈચ્છા એવી છે કે તમે રાજીનામું મૂકો, અમે તમને વિધાનસભાની ચૂંટણી અઠ્ઠાણુંમાં આવી હતી એ વખતે તમને ટિકિટ આપીએ અને તમે રાજકારણમાં આવો. મેં કહ્યું કે સાહેબ, હું વગર વગર ધારાસભ્ય ધારાસભ્ય જેટલો છું જ અને મારે કોઈ રાજકારણમાં આવવાથી મને કોઈ ફેર પડવાનો નથી. હા, મને શોખ છે, હું થ્રુ આઉટ મારી કેરિયર, અભ્યાસની કેરિયર દરમિયાન હું થ્રુ આઉટ અપ ટુ એન્જિનિયરિંગમાં પણ, એલડી એન્જિનિયરિંગ સુધી પણ હું દરેક વર્ષે હું કોલેજમાં જીએસ રહેતો હતો. સરકારમાં અધિકારી તરીકે સમગ્ર ગુજરાતના જેટલા ગેજેટેડ અધિકારીઓ હતા એનું અમારું ફેડરેશન હતું, એનો પણ ચેરમેન તરીકે કામ કરતો હતો. એટલે આ બધી પ્રવૃત્તિઓ જાણતા હતા એ કે ભાઈ આ લીડરશીપ એમનામાં શોખ છે, એટલે મને મારો જે અંતર સ્વભાવ લીડરશીપનો હતો એનો લાભ લઈને મને બોલાવ્યો. મેં વિચાર્યું કે ભાઈ હવે ધારો કે મારી સર્વિસ પેન્શન પાત્ર થઈ ગઈ છે અને મને ધારો કે આવો ચાન્સ મળતો હોય તો મેં હા પાડી અને મેં હા પાડી. મેં કહ્યું સારું તો હું રાજીનામું મૂકું, પણ મને ધારાસભ્યની ટિકિટ મળવી જોઈએ. મને વાંધો નહોતો જીતાવવામાં, કારણ કે હું અમે ધારાસભ્ય કરતાં વધુ કામ કરતો જ હતો અને મને ટિકિટ આપી, આપવા માટેની લાલચ આપી, મને રાજીનામું મુકાવડાયું. ત્રણ દિવસની અંદર હું રાજીનામું, કારણ કે મારી મારી કોરી સ્લેટ હતી, હું ત્રણ દિવસની અંદર વોલન્ટરી રિટાયરમેન્ટ લઈ લીધું. છેલ્લા દિવસે ફોર્મ ભરવાની આગલી રાત્રે મને કહ્યું કે તમને ટિકિટ આપવામાં આવતી નથી અને મારે જે જબરજસ્ત અન્યાય.
એટલે એનો એનો બદલો લેવા હાટુથી આ વખતે ઉમેદવારી કોંગ્રેસમાંથી નોંધાવી તમે એવું કહેવાય?
એના બદલો લેવા માટે તો એ વખત ઘણો પૂરો થઈ ગયો, જૂનો થઈ ગયો. એનો બદલો તો એ વખતે નહીં, મેં એ વખતે જ લઈ લીધો, અત્યારે આ લીધો નથી. બે હજાર બેની અંદર મને બોલાવીને કહ્યું કે ભાઈ આ એક અમારી ભૂલ થઈ, અમારા દબાણને લીધે તમને નથી આપી શકી, પણ બે હજાર બેમાં તમને ફરી ટિકિટ આપીશું. મને જિલ્લા પંચાયત લડાયો અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે મને બેસાડવાની વાત કરી, પણ કમનસીબે અમે બહુમતીમાં આવ્યા નહીં. પણ મારી પાટણ જિલ્લા પંચાયતના બે વર્ષ થયા અને બે હજાર બેમાં પાછી ફરી ચૂંટણી આવી ત્યારે મને કેશુભાઈએ કહ્યું, એ વખતે નરેન્દ્રભાઈ આવ્યા હતા, એમને પણ કહ્યું કે તમારી ટિકિટ પાકી છે, તમારી તૈયારી કરો. અને એમણે પણ છેલ્લા દિવસે મારી પાસે દગો કરી મને ટિકિટ ના આપી અને એનો બદલો લેવા હું અપક્ષ લડ્યો અને ભાજપના ઉમેદવાર કરતો એક હજાર વોટ વધારે લાવ્યો.
પટેલ સાહેબ, આમ નોર્મલી આમ સામાન્ય રીતે કોંગ્રેસમાંથી બધા ભાજપમાં જતા જોયા, તમે આમ ઊંધું કર્યું એવું નથી લાગતું તમને?
હું ભાજપના એકી એક પાસાનો જાણું છું, એક એક વ્યક્તિને ઓળખું છું અને એમના ગુણ દોષ સાથે મને પૂરેપૂરી ખબર છે. અને આ બધા જ ચિતરાયેલા માણસોને એ જેટલા એમના દિલથી નહીં જાણતા એનાથી વધારે હું જાણું છું.
એ
એટલે મેં કંઈ કર્યું છે ખોટું નથી. આ કોંગ્રેસ પાર્ટી બહુ પાયાની ગરીબો માટેની પાર્ટી છે અને આ ગરીબો ગરીબને ગ્રામલક્ષી અને ખેડૂતલક્ષી પાર્ટી છે. મારે કોઈ મારી પોતાની કોઈ સ્વાર્થ નથી. હું એટલું જાણું છું કે આ પાર્ટીને રહીને મને જો સત્તા મળશે તો મારે કયા મારે ગરીબોનું કામ થશે અને મને ભગવાનમાં જવાનું છે એનું ભાથું મળશે.
મારે બીજું પૂછવું, આ તમે તમારી વાત કરી, આપણે વાત કરવી છે હવે તમને જે મત આપવાના છે તમારી હારે જે જોડાયેલા છે, ખેડૂત જે આ વિસ્તારમાં ઘણા વધારે છે. હું ઓછામાં ઓછા લોકસભાની ચૂંટણીના કાર્યક્રમને હોય જેટલા ગામડા ફેરવામાં મહેસાણા વિસ્તારે આવી ગયો. સિંચાઈની યોજનાની જો વાત કરીએ અહીંયા તો આજુબાજુ ક્યાંક ઘણી જગ્યાએ ઓછી છે, એની હાટું કંઈ કરવાના કે નથી કરવાના? ખાલી અત્યારે વાતો કરીને મત લઈને વ્યા જવાના?
સિંચાઈમાં અમારી જે એક જ યોજના નર્મદા યોજના, એ અમારા ઉત્તર ઉત્તર ગુજરાતમાં થોડો થોડો પોર્શન પૂરો પોર્શન નથી લાભ મળ્યો, કારણ કે એનો કમાન્ડ એરિયામાં એનો એક ટ્રિબ્યુનલમાં એનો ચુકાદો થયો છે. એટલે એ જે કમાન્ડ એરિયામાં મળવાનો છે એ આટલા વર્ષો સુધી જે જે યોજના થઈ છે એની પણ હજી માઇનોર કેનાલો થઈ નથી, ખેડૂતોના ખેતરો સુધી હજી પહોંચી નથી. તો પહેલું એ કામ કરીશ કે જે
આ યુવાનો યુવાનોની વાત કરીએ આપણે, અહીંથી ઘણા બહાર ગામ કામ ધંધા કરવા જાવ ખરું, તમે મેનિફેસ્ટો તો જાહેર કર્યું, પણ તમારું પોતાનું શું રહે વિસ્તાર માટે?
હું કોઈ પણ પોસ્ટમાં રાજકીય પોસ્ટ નહોતો તો પણ હું તમને કહું છું અને છાતી કાઢીને કહું છું કે મેં એક હજાર યુવાનોને રોજગારી આપી છે. ઓએનજીસી મહેસાણા પ્રોજેક્ટની અંદર ગુજરાત ગવર્મેન્ટના અધિકારી તરીકે મને બેસવાનો જે ચાન્સ મળ્યો ચાર વર્ષ, ત્યાં આગળ ઓએનજીસી પ્રોજેક્ટમાં હું જ્યારે સિત્યોતેરમાં રિક્રુટમેન્ટ બોર્ડમાં દાખલ થયો ત્યારે એક પણ ગુજરાતી નહોતો. પટ્ટાવાળો, રસોઈયો, સફાઈ કામ કરવાવાળો, બધા જ નોન ગુજરાતી હતા. હું ચાર વર્ષની અંદર એક હજાર ગુજરાતીઓને મેં ઓએનજીસી પ્રોજેક્ટમાં નોકરી આપી.
આ તમારા સામેના ઉમેદવાર છે બેન, એને કઈ કેવું છે અહીંથી આપણા માધ્યમથી શું કહેવા માંગો છો?
મારા માધ્યમથી એ કહેવાનું છે કે અમારા ફેમિલી રિલેશન હતા, હાઉસવાઈફ બેન છે, ભક્તિવાળા બેન છે, બીજું તમારે એમને શું કહેવાનું હોય?
એ બીજા ગામના લોકો બેઠા ને પૂછીએ આપણે, એને ધારાસભ્ય છે, આ સાંસદ થાય તો અત્યારથી માંગી લો, કઈ મળવું હોય તો મળી જાય.
અમારા વિસ્તારની જે કંઈ ડિમાન્ડ હશે, અમને પોતાના ભરોસો છે, બધી પ્રજાના મતદારોનો પણ ભરોસો છે કે ડૉક્ટર આ એ જે પટેલ સાહેબ જો જીતશે અને સો ટકા જીતવાના છે, એટલે અમારા બધા પ્રશ્નો ઓટોમેટિક અમે જાતે એમના રજૂ કરવા વગર પણ એ અમારા પ્રશ્નો પૂરા કરશે એવી આ બધા જ મતદારોની અપેક્ષા છે.
એ સાહેબ, આમ તો કોઈની રણનીતિ પૂછાય નહીં, પણ તમે અત્યારે ઉમેદવાર છો, તમારી રણનીતિ શું છે ને આ વખતે હું મુદ્દા લઈને વચ્ચે જવાના તમે ગામના?
પહેલો તો ભાજપની જે ઠાલા વચનો આપે છે એ યાદ કરાવી અને ખોટા ખોટા માણસો છે એવું સાબિત કરવાનું, અને અમારો જે ચૂંટણી ઢંઢેરો પાર્ટીએ નક્કી કર્યો છે એ એની સમજ આપી અને એ એ અમે આમ નિભાવીશું એ જાહેર કરવાનું.
એ મતદાતા અહીં ઊભા છે, કાકા એને પૂછ્યું, કાકા આ વખતે મતદાન કરતા પહેલા તમે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો? મતદાન કરતા પહેલા કઈ કઈ વાતોને યાદમાં રાખશો?
ઉમેદવારને અમે ધ્યાન રાખી અને ઉમેદવારને ધ્યાનમાં રાખીને અમે વોટ આપવાના છીએ. આ સાર પ્રશ્નમાં રહીને અમે સો ટકા કોંગ્રેસમાં વોટ આપીશું, કારણ કે અમારા ગામના બે ત્રણ રોડ અને આ ચાચરિયાના રસ્તા પર ચારસો વીઘા મારી જમીન છે. લોકો ચોમાસામાં જઈ શકતા જ નથી, પણ સરકારે કદર કરી નહીં. બાવીસ વર્ષથી ભાજપ છે, કરવું જોઈએ ને એને કામ. અમે માગણી કઈ થાય પણ કામ થયું નથી. સાહેબ આવશે તો મને વિશ્વાસ છે સો ટકા સુરેશભાઈ બે થઈને એજે પટેલ સાહેબ રસ્તો કરવાના કરવાના.
એ આ મહેસાણા લોકસભા બેઠક અને મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર જે પટેલ હારે આપણે વાત કરી, ગામના લોકો હારે વાત કરી, હું મુદ્દા અને હું રણનીતિ લઈને ગામના લોકો અત્યારે હું ઈસી રહ્યા છે એમની પાસેથી, એ બધી આપણે આ વોટ યાત્રાની અંદર વાત કરી. હાલો આ વોટ યાત્રા લઈને જઈ બીજે ગામ. એ Zee ચોવીસ કલાકની વોટ યાત્રા મહેસાણા લોકસભા બેઠકમાં ફરી રહી છે. મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર જે છે મહિલા છે અને શારદાબેન નામ છે એનું, એની પાસે અત્યારે પ્રચાર જ્યાં કરે છે ત્યાં આપણે આવી ગયા છીએ. ત્યારે આ ગામનું પાદર જે છે એ ગામના પાદરમાં મહિલાઓ પુરુષો જે છે એને સાંભળવા સારુંથી ત્યાં આવી ગયા છે. અને આ શારદાબેન હું વાતો લઈને આવ્યા છે, હું કરવાના છે અને મતદાતાનું હું વિચારે છે આપણે એને પૂછવાનું છે બેનને. બેન, પહેલા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ ચૂંટણી આવી ગઈ તો શારદાબેનને લોકો મત હું કામ આપે એ કયો પેલા?
શું કામ આપે? આ વોટ મત શારદાબેનને નથી, આ નરેન્દ્ર મોદીનો વોટ છે, આ વિજયભાઈ નો વોટ છે, આ નીતિનભાઈને વોટ આપે છે. જયશ્રીબેન સાંસદે દસ વર્ષ જે આ કામ કર્યું છે એને એ એ માટે મને વોટ આપે છે. અને મારે તો ફરી જ્યારે આવું કામ કરીને ત્યારે હું વોટ વોટ માગીશ. અત્યારે તો મને એ બધાનું કામ જોઈને મને વોટ મળે છે. ભાજપને આ વોટ છે, નરેન્દ્ર મોદીને આ વોટ છે.
વાહ. એ બીજું પૂછવું છે, શારદાબેન કોણ છે કે જે અત્યારે ઉમેદવારી એમણે નોંધાવી છે અહીંયાથી, તો શારદાબેન કોણ છે એનો પરિચય મળે અત્યારે આ મતદાતાઓને?
હું માનું છું, હું મારી હું મારી પ્રશંસા કરું એના કરતાં અહીં બેઠેલા કોઈના જોડેથી મારા વિશે પૂછશો તો વધારે સારું રહેશે.
શારદાબેન, તમને પૂછવું એ છે મારે કે આ આ વખતની આ ચૂંટણી આવી ગઈ, ચૂંટણીમાં તમે કયા મુદ્દા અને કઈ રણનીતિ લઈને લોકો વચ્ચે જાવ છો, શું વાતો કરવાના છો?
મુદ્દા તો ખેડૂત પુત્રી છું. તમને સાંભળીને કદાચ નવાઈ લાગશે, મારા પતિશ્રીનું હમણાં જ અવસાન થયું.
હવે હું નિવૃત્તિની આરે કહેવાઉં, કારણ કે ઘરમાં બાળક બચ્ચાઓ બધા મોટા થઈ ગયા. મારે હું સેવાકીય પ્રવૃત્તિમાં સંકળાયેલી છું વર્ષોથી, પણ રચનાત્મક કાર્ય કરતી હતી અત્યાર સુધી. એટલે હું કીધું કે હવે મારો પતિશ્રીની પેલી નથી, હું બીજી શિક્ષણ સંસ્થાઓ સાથે સંકળાયેલી છું, ત્યાં ટ્રસ્ટી છું, ઉપપ્રમુખ છું, પ્રમુખ છું. પણ મારો બીજો સમય ક્યાં હું પ્રસ્થાપિત કરીશ એટલા માટે મેં ઓર્ગેનાઇઝ ખેતીના ક્લાસીસ કર્યા કે હવે હું નવું જમ, કારણ કે મારા પતિશ્રીનું અવસાન કેન્સરથી થયું. કેન્સર એ મોટી ભયંકર બીમારી છે અને આ બધું જે કેન્સર કે બીજા દર્દો એ આપણા ફૂડમાંથી, હું એવું માનું છું કે આપણા ફૂડમાંથી જ આ બધું, અને નવા જનરેશનને બચાવવું જોઈએ. નવો જનરેશન અત્યારે બહારનું રેડીમેડ ખાવાવાળો થઈ ગયો છે. એટલે મને હંમેશા વિષયના મૂળમાં જવાની ટેવ છે, એના કારણે હું ઓર્ગેનિકના ક્લાસ કરી આવી અને ખેતી કરવાનું વિચારતી હતી. એટલે ફેમિલી પૂરતું, બિઝનેસ પૂરતું નહીં, પણ મને એમ થયું કે મારા ઘર પૂરતી મારે ખેતી કરવી જોઈએ, ખેડૂત પુત્રી છું. પણ કુદરતને કંઈ જુદું મંજૂર હશે તો આ સંસદ સભ્યની જવાબદારી મારે લેવાની રહી, આ ચૂંટણી લડવાની જવાબદારી મારે માથે આવી, જે મેં મારા પતિના અધૂરા કાર્યો અને મારું મારું ફેમિલી બેકગ્રાઉન્ડ પણ પોલિટિકલ છે. તમને નવાઈ લાગશે કે આપણું ગુજરાત જુદું પડ્યું ત્યારથી અમારા ફેમિલી મેમ્બર દરેક વિધાનસભામાં ચૂંટાઈને આવેલા છે. મારા જેઠશ્રી ચાર વખત ચૂંટાયેલા છે, મારા પતિશ્રી બે વખત, મારા માસી માસા બે બે ટર્મ ચૂંટાયેલા છે. મારા નાનાજી પણ આ જ ક્ષેત્ર, સહકારી ક્ષેત્રના પ્રણેતા કહેવાય મહેસાણા જિલ્લાને, એની હું દીકરીની દીકરી છું. એટલે આ બધું મને અચાનક નથી મળ્યું, પણ હા, ચોક્કસ પોલિટિકલ બેકગ્રાઉન્ડ હતું, ફેમિલી બેકગ્રાઉન્ડ, પણ પોલિટિકલમાં એક્ટિવ હું હવે થઈ રહી છું.
આટલા સમયથી રાજકીય પરિવારમાંથી તમે આવો છો, તો આ વિસ્તારમાં ખેડૂત તમારા સૌથી વધારે છે. સિંચાઈની યોજનાની જો વાત કરવામાં આવે તો નાની મોટા ગામમાં, નાના ગામ જગ્યાઓ સિંચાઈની હજી સગવડ થઈ નથી, તો સિંચાઈની સગવડ માટે કઈ વિચાર્યું છે? ખાલી અત્યારે ચૂંટણી આવી છે એટલે ખાલી વાતો કરીને વ્યા જાઓ?
વાતો કરીને વયા જવા નથી ભાઈ. અમે ચાણસ્મા બાજુ મારું ગામ છે, પહેલા જતા હતા ઉનાળામાં નીકળતા બપોરે બીક લાગતી હતી. અત્યારે આ નહેરોનું પાણી ત્યાં પહોંચી ગયું છે, લીલોતરી અત્યારે અમે હું ફરીએ છીએ તો જોઈ શકીએ છીએ. હા, ચોક્કસ ગઈ સાલ વરસાદ ઓછો આવ્યો છે, એની એની અસર અત્યારે વર્તાય છે, પણ જે આખું નેટવર્ક ગોઠવાયું છે એ આ ઉત્તર ગુજરાત પાણી માટે તરસ્યો હતો. એ નરેન્દ્રભાઈ નાના મોટા થયા છે, હું નાની મોટી થઈ છું, એટલે એની સમસ્યાની મૂળમાં અમને ખબર છે. પણ હું માનું છું કે હવે આ જ્યારે આપણે નર્મદાની હાઈટ બી વધારી છે અને નરેન્દ્રભાઈ પીએમ તરીકે જે આપણને ભેટ આપી છે, તો ભૂતકાળ ભવિષ્યમાં હવે હું નથી માનતી કે કોઈ તકલીફ રહે.
આમ તો સામાન્ય રીતે બેન, બાયુ માણા જે છે ઘર સંભાળવા સારું હોય, તમે આખું રાજકારણ, સંસદની સીટ, સંસદ માટેનો પ્રચાર ને આ તે, હું કેવું તમને કેટલું કામ પડકારરૂપ લાગે છે? કઈ નવું?
બિલકુલ નથી લાગતું ભાઈ. સાત વર્ષની હતી ને તો જીપમાં બેઠીને ઝંડો ફેરવેલો છે.
ટૂંકમાં
તમને સાંભળીને નવાઈ લાગશે, હું દસ બાર વર્ષની હતી ને આપણે મા ગુજરાતની ચળવળ હતી, તમે જન્મ્યા બી નહીં હો.
હા, સાચું. હું નહીં, મારો જન્મ ઓગણીસો પંચ્યાસી માં છે, હું નહીં જન્મો, તમારી વાત સાચી છે.
તો મારા અમે ચાર ભાઈ બહેન હતા, ત્રણ ભાઈ બહેનને હું એવડી ઘરમાં સાચવી, મારી માને મેં જેલ ભરો આંદોલનમાં મોકલી હતી.
એ અહીંયા એક જો ઇતિહાસની વાત બેણે કરી છે અને એણે બાળપણથી લઈ અત્યાર સુધીમાં રાજકારણ અને રાજનીતિ અને રાજકારણીઓ હોતન એને જોયા છે. અને બેનનું એવું કહેવું છે કે તમામ પ્રકારની સમસ્યાઓ જે આ વિસ્તારની છે એના મૂળ સુધી પૂગેલા છે. તો આ તમારા મહિલા મતદાતાઓ અને તમારા મતદાતાઓ જે છે આ વિસ્તારના, એને હું સંદેશો આપો, હું મેસેજ આપો છો અત્યારે અહીંથી?
મહિલાઓ માટે તો બેને એવું, ભાઈએ મારા નરેન્દ્રભાઈ એવું સરસ કર્યું છે. હું અત્યારે જઉં છું જે જે ગામમાં, અત્યાર સુધી તમે ભાઈઓ અમને ઓળખાણ આપતા હતા, આ મારી ઘરવાળી. અત્યારે હું જ્યાં જઉં ત્યાં સર બધા ભાઈઓ કહે છે હું સરપંચનો ઘરવાળો. આટલી તો ઓળખાણ અમને બેનને આપી છે.
આ આ આ સામે ઉમેદવાર છે, પુરુષ છે, એજે પટેલ છે અને એક સરકારી અધિકારી હતા, નિવૃત્ત થયા. કેટલોક પડકાર માનો છો? શું લાગે તમારે, કઈ કેવું એને?
હું હંમેશા મારી લીટી કોઈની નાની કરીને મોટી કરવા માનતી નથી. એ મારા વડીલ છે અને પાટીદાર સમાજમાંથી આવે છે. બેંકમાં ને બધા વર્ષોથી અહીંયા સાથે મારા હસબન્ડને બધા સાથે કામ કરેલું છે, એટલે નેગેટિવ મારે એમનું કશું બોલવું નથી. પણ તમે પક્ષની રીતે વાત કરો તો ભાજપને કોઈ પહોંચી શકવાનું નથી. આ ભાજપને નરેન્દ્ર મોદીનું કામ આપણા અહીંના અમારે તો પનોતા પુત્ર બધા એવા છે ને, અમિતભાઈ હોય, નરેન્દ્રભાઈ હોય, નીતિનભાઈ હોય અને સાંસદ અમારા જયશ્રીબેન હોય, એમણે નેટવર્ક કામ એટલું સરસ કર્યું છે કે મારે તો તૈયાર ભાણે હું બેઠી છું. ખાલી આ બધાને વિનંતી કરું છું એક મીઠાઈ ચકતું બનાવી દો.
બેન, આ સંકલ્પપત્ર તો પક્ષે જાહેર કર્યું, સાંસદ તરીકે તમે જો અહીંયા પસંદગી પામીને જીતા તમે, તો તમે આ વિસ્તાર પૂરતું સંકલ્પપત્ર સિવાયનું શું કરવાના છો?
મારું મુખ્ય મારા પતિ જે અધૂરા કામ પૂરા કરવાના છે એમના, પણ જ્યારે હું નારી શક્તિ છું તો નારી સ્ત્રીઓનું તો હું સ્ત્રી શક્તિ સશક્તિકરણમાં જે નરેન્દ્રભાઈએ કામ કર્યું છે એને તો હું મારો આપવાનું છું, પણ એ સિવાય શિક્ષણ વગર સમાજનું ઉત્થાન નથી. કારણ કે મારા પતિશ્રીના પિતા, એમણે અગિયાર વર્ષે પિતાશ્રી ગુમાવ્યા હતા. અને તમને નવાઈ લાગશે કે આ સમાજે એ વખતે હાથ પકડ્યો હતો. મારા પતિશ્રી આ બધાના એક આમાંથી બેઠેલાના વડવાઓએ એક રૂપિયા આપ્યો છે, પાંચ રૂપિયા આપ્યા છે, અગિયાર રૂપિયા આપ્યા છે. એ જમાનામાં પંચાવનની સાલમાં સવા સો લાખનું દાન કરી ટ્રસ્ટ બનાવીને મારા પતિશ્રીને પાંચ ભાઈ બહેનોને હતા એમને ભણાવ્યા છે, એમનું ઘર ચલાવ્યું છે. એટલે બધા ઘણા કે બેન અમારા સાહેબનો ઉપકાર વાળવાનો છે, પણ હું સામે કહું છું તમારે ઉપકાર નથી વાળવાનો, અમારે સમાજને જે સમાજે અમને આપ્યું છે એને હું પાછું વાળવા, કારણ કે હું મને ચૂંટણીની અગાઉ પણ ઓફર થઈ હતી, પણ જ્યારે આ મારા પતિનું સેન્ટન્સ છે સોસાય સમાજને પાછું આપવાનું, સમાજે એ જમાનામાં હાથ પકડ્યો તો અમે થોડા કેપેબલ થયા છીએ. અમારી ફેક્ટરીમાં પણ મારે મારી પોતાની પ્રશંસા ના કરવી જોઈએ એટલે એ બધું હું બોલતી નથી, પણ જ્યારે અમને અમારા નેતૃત્વ ભાજપના નેતૃત્વએ મને જે આ ચાન્સ આપ્યો છે તો હું પૂરી નિષ્ઠાથી હું કામ કરીશ અને હું કોઈ ઉપકાર નથી કરતી, હું સમાજને સમાજે આપેલું પાછું આપવાનો પ્રયત્ન કરું છું.
એ મહેસાણા લોકસભા બેઠકના બેન છે, ઉમેદવાર છે, બરાબર, અને મજબૂત લાગે છે પુરુષ કરતા તે વધારે, કારણ કે જે પ્રમાણે બોલે છે એ પ્રમાણે. તો અહીંયા અમુક જે મહિલાઓ જે બેઠા છે એને પૂછવાનો પ્રયત્ન કરી, તમે મહિલા છો, તમારા ઉમેદવાર મહિલા છે, શું કહેશો?
અમારા ઉમેદવાર મહિલા છે. જ્યારે મોદી સાહેબે એમના ઉપર વિશ્વાસ મૂક્યો છે, રૂપાણી સાહેબે, અમિતભાઈ શાહે, અને અમારા મોદી સાહેબનું તો હંમેશા, આદરણીય મોદી સાહેબનું તો મહિલા સશક્તિકરણ માટે છે. કોંગ્રેસ વાળા તો ખાલી વાતો જ કરી રહ્યા છે, જ્યારે અમારા મોદી સાહેબે સાત મહિલાઓને, છ તો લોકસભા માટેના, એક આશાબેન પટેલ, અને એમ ટોટલ સાત મહિલાઓને ટિકિટ આપીને જે મહિલા સશક્તિકરણનું કામ કર્યું છે, અને એમાં અમે ભાગ ભજવી રહ્યા છીએ. એક મહિલા તરીકે એમની પડખે બધા ઊભા છીએ અને મોદી સાહેબના વિકાસના સૂત્ર, જે દેશભક્ત, રાષ્ટ્રભક્ત છે અને જે એકદમ પાકિસ્તાન સામે પણ જોમ જુસ્સાથી એમના ત્યાં ઘરમાં જઈને બોમ્બ ફોડીને અને બધાને બતાવી દીધું છે.
બાયુ માણા હો તમે પાકિસ્તાની વાતો કરે છો અહીંયા કે આ મહિલા તમારા ઉમેદવાર છે, એનું મતદાન કરતા પહેલા તમે કયા કયા મુદ્દાઓને તમે ખાસ ધ્યાનમાં રાખશો આ વખતે અહીંયા?
બધા મુદ્દાઓમાં સૌથી અગત્યનો મુદ્દો છે ભ્રષ્ટાચાર, જેમાં મોદી સાહેબે ન એકદમ આકાશ પાતાળ એક કરીને જે વસ્તુ એક કરી છે એ તો જિંદગીભર નહીં ભૂલાય. અને જે સામે વિપક્ષમાં જે ચોર ચોર કરીને જે એના માટે જે એમનું અપમાન કરે છે એ માણસ બિલકુલ લાયક નથી. સિત્તેર વર્ષથી આટલા દેશને લૂંટ્યો છે અને હજુ બી એની મોદી સાહેબને રાફેલની પાછળ પડ્યો છે, કંઈ વાતમાં દમ નથી, છતાં બી એક સરખો કારણ વગરના એમને મુદ્દો બનાવીને એમને ટોકે છે. આ બહુ જ ખોટી વસ્તુ છે. આમાં જાહેર જનતાએ બી એમને પૂરેપૂરો સાથ આપવો જોઈએ. હું તો કહું છું મોટા મોટા ફિલ્મ એક્ટરો જેવા કે અમિતાભ બચ્ચન છે કે જે શાહરૂખ ખાન છે,
આ મહિલા ઉમેદવાર તમારા ઉભા છે, તમે પુરુષ છો, મહિલા ઉમેદવાર ગમે છે કે નથી ગમતા?
હા હંડ્રેડ પર્સન્ટ ગમે છે. એમનું એમનું ખમીર જુઓ, એમની વાતો જુઓ, એમની બોલવાની રબ જુઓ, આટલી ઉંમરે બી કેટલું એમનામાં જોશ છે.
એ આ વિસ્તારમાં પુરુષો જે છે મતદાતાઓ, એને મહિલાઓ ઉમેદવાર ગમે છે. બીજા એક મહિલા અહીં ઊભા છે, બીજા બે મહિલા નો બોલે હાટાનું કદાચ બોલી જાય એવું લાગે છે. આ મહિલા ઉમેદવાર છે, મહિલા તરીકે તમે શું કહો?
મહિલા ઉમેદવાર છે. શારદાબેન વિશે હું એટલું ચોક્કસ કહીશ મહેસાણા મહેસાણા લોકસભાના ઉમેદવાર માટે કે બેન ભલે રાજનીતિમાં તમે પત્રકારો એમ કહેતા હો કે નવા છે, પણ બેન એ ગળથુથીમાં સંસ્કાર લઈને આવ્યા છે. અને બીજી વસ્તુ એ કહે છે કે બેન આજે ગણપત યુનિવર્સિટી, ના ના અમે અમે સાંભળ્યું છે, પણ અમે ઘણા બધાને કે ભાઈ એમ, પણ મારે કહેવાનું એ છે કે બેનનો જીવ છે ને સેવાનો જીવ છે.
અમે પત્રકારોને કહેતા નવા છે, મેં એમ કોઈ નથી કીધું.
અને સૌથી મોટી વસ્તુ એ છે કે રાજનીતિના સંસ્કાર ગળથુથીમાં મળવાની સાથે આજે ગણપત યુનિવર્સિટીમાં સૈનિક સ્કૂલ જે ચાલી રહી છે એ સૈનિક સ્કૂલમાં પણ બેન આજે પ્રમુખ તરીકે સેવાઓ આપે છે. અમદાવાદમાં સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ જે છે એની અંદર બેન આજે આપણા
ટૂંકમાં મહિલા થઈને ઉદ્ધાર કરશે એવું લાગે છે.
ચોક્કસ કરશે, સો ટકા કરશે બેન. અને બેન તો મહિલા સશક્તિકરણનું એમને એમ કહેવાય કે એમની રગરગમાં છે, મહિલા સશક્તિકરણ છે, આ વિસ્તારનો વિકાસ એમના રગરગમાં છે.
એ આ મહેસાણા લોકસભા બેઠકના મરતોલી ગામની અંદર અત્યારે મહિલા ઉમેદવાર જે છે શારદાબેન પ્રચાર કરી રહ્યા હતા. શારદાબેનને સાંભળ્યા આપણે કે એણે કેવી વાતો કરી અને અહીંયાના જે મતદાતાઓ છે એને આપણે સાંભળ્યા. તો આ હતું વોટ યાત્રાની અંદર મરતોલી ગામ. હાલો વોટ યાત્રા જઈ.